એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો ભાંડાડા કી બધા મજામાં છે ને અત્યારે? હે, આજે અમે એમ થયું કે હાલો આજે ખાઈ લીધું, ખાધું, ઠીકા ઠીકનું ખાધું, ફૂલ ખાધું.
મી
ખાઈને પછી મેં કીધું હે ને એ માણા ભાંડડાની વાતો કરીએ આપણે ને બેહે ને.
ને બેહેન વાતું.
હજે તો ઊભ્યો હું,
આ તો
હજે તો આ તો ઊભ્યો હોય કે રાઈટ.
તો ગુડ મોર્નિંગ ને મોર્નિંગ.
Good morning.
આજે આ ફની થવાનું એના પણ આ લોગમાં આજે પેલા તો ફની થઈ ગયો હતો.
હા, એટલે પેલા ફની જ છે આજ.
હા,
આજનો વ્લોગ જ ફની એમ.
એટલે આ હાંજના લોગ ચાલુ કર્યો એટલે સીતારામ બધાયને.
હા હા,
ને આ બેઠા ને હોબારિયા જ લોગ તો ચાલુ કરવો તો 8 વાગ્યામાં, પણ એ લોગ તો ચાલુ થયો નહીં. તાર તો કે ઓહે ઓહે મારા જેવા તા ઢેકલા
દડે પીડ્યા,
કાચું પડ્યા.
મેલ્યા હતા. એ હવે ને મીરાબેન ના મોઢેથી વાત સાંભળીએ તો મજા આવી.
દડે પીડ્યા.
હું કે દે તો તમને મીરાની પણ મજા આવે કે કામ
હા, પણ એટલે એનું હવે કારણ હું તમને પહેલા એક વાત હોત, હવે એ પહેલા કયો, એ પહેલા હું ભાંડણાની વાત તો મારે કરવી, પહેલા એ વાત કરવી કે આ છે ને અમારે હે ને અહીંયા એવું બધો સ્નો પડ્યો હતો ગઈકાલે, તમને બતાવ્યો ને સ્નો તો બતાવ્યો તમને.
કારણ પેલા
અને કેવો સ્નો હતો, એટલો જોરદાર હતો સ્નો. એવા એમાં પછી એને કોમેન્ટ કરી હતી કે ઓલે હું કે ઓલા ઉપરથી ઓલું ઉતાર્યું હતું ને ડ્રોનથી, તે કે ઓલા માણસ કે કામ કરતા હતા, એટલે થ્રો કરતા હતા એ કે નીચે, ખબર હે?
ડ્રોનથી. હા, આપણે સબ્જી કરી હતી.
હા, તે કે એ કામ એ કે ના એ એમાં નાખતા હતા એ કે હવે એમાં હે ને મીઠું નાખે, મીઠું એટલે સોલ્ટ આપણે, હે મીઠું એટલે નાખીએ કે આ હે ને જે ઓલો બરફ હોય
હા, હમ
ગ્રીટ,
ને સ્નો એ ઓગળે જાય એમ.
એનું નામ ગ્રીટ.
હા, એ ગ્રીટ કહીએ એની, પણ ગ્રીટ સ્પ્રેડિંગ એમ, રાઈટ. તો એ હે ને ગ્રીટ નાખતા હતા એટલે હે ને મીઠું નાખીએ એટલે ગમે કોઈ પણ વસ્તુ હોય મીઠું નાખ્યું આપણે કોઈ પણ, એટલે એનું ટેમ્પરેચર કેવું આવે, ઉપર આવે એમ,
હા,
ઉગરે છે.
ઓગળે, એટલા માટે કે સ્નો ઓગળી જાય એમ.
હા,
બધા એમાં આખી સ્ટ્રીટમાં બધી જગ્યાએ નાખી જાય. ને અમારે હે ને અહીંયા એ લોકો કાઉન્સિલવાળા છે ને અહીંયા એક મોટું બોક્સ રાખ્યું છે, એ બોક્સમાં ત્યાં મીઠું નાખી જાય એમ, તો ત્યાંથી લઈ આવવાનું
પછી આપણે લઈ આવવાનું, નહીં તો મીઠાની કઈ કિંમત ન મળે.
અને આપણે લેવાનું નાખવાનું.
એટલે આપણે તો ઘરમાં એક એક બાસકા લગભગ બધા રાખ્યા હતા કે ગમે ત્યારે આ તો થાય.
નકર તો રાખ્યા હોય આપણે બાસકાં તો રાખીએ નહીં તો. હા, તો થાય. એટલે અમારે કેરોમાં ન્યાય પડ્યું હોય એ મીઠું એમ, કે એ મીઠું નાખી દઈએ ને એટલે જલ્દી ઓગળે એમ, નહીં તો ઓગળે નહીં જો વરસાદ ન પડે, રાઈટ. એટલે ગમે એટલું તમે કરો ને એ નહીં પીડ્યો રહીએ. ને પાછું જો એમાં માઇનસ ટેમ્પરેચર થાય એટલે એ એવું ખરાબ થઈ જાય, રાઈટ, ફાટે પડે માણસ ને અહીંયા કીકના હાથ પગ ભાંગે એમાં, રાઈટ.
કે પડે પડે ને ફાટે.
ને એ હે ને એ જીવતો જાગતો દાખલો એ હે ને
મીરાની.
મીરા કામ એ જોવાનું.
ઓકે, આજે રૂપારો દી ઉઈગો.
હા, દી તો ઉગ્યો તો રૂપારો જ હતો, દી તો જોરદાર હતો.
હા, તે પછી એવો રૂપારો દી હતો કે સ્નો તાહે જે કાલો નહોતો ને એના માથે તડકો હતો, તો રૂપારો ફ્રોસ્ટ થઈ ગયો. તે પછી સ્કૂલે મળી જવું હતું, તે ગાડીમાં હાલવા ગઈ, તે ઉથમી ગઈ,
હા, તમે જે પડે, તમે જે પડે. હવે એને હે ને, એ જો આ વાત તમને કરો સીધે સીધે.
સીધી ધીંધામાં આમ લહેરે ગઈ.
હવે એને હે ને અમે કહેતા હતા, અમે હજી અહીંથી કહેતા હતા કે છે ને ધ્યાન રાખજે, જો ધ્યાન રાખજે, આમાં હે ને જરાક એમ જરાક પગ સુકે જાય એટલે વાત થાય પૂરી, રાઈટ?
પૂછાતા હતા.
આસી
કારણ કે હમણાં આ અનુભવ થયો બધાને, આમાં અનુભવ છે હમણાં, રાઈટ?
હા, પૈસા તો ઘણા
અમે હે ને સ્નોમાં અમે જે 1983માં જ્યારે આવ્યા ને એ પછી અમે કાયમી જતા, તે દી અમે હે ને કંઈ બસમાં કે કંઈ જાતા નહીં, ગાડીઓ તો હતી નહીં કંઈ અમારી પાસે. ત્યારે અમે એટલો સ્નો પડ્યો હોય ને, સ્નો લગભગ ગોઠણી ગોઠણી સુધી હોય અમુક વખતે, હાલે ને જઈએ હે, લગભગ અડધી પોણી કલાક લાગતી અમારે ઘરેથી ત્યાં જવાતા એમ હાલે. તે રસ્તામાં પડ્યા એટલે ફાટે પડીએ પડીએ એટલે ને કંઈ ખબર જ ન પડે કે કેમ આમ પડે કે એમ, કારણ કે એ હે ને ઓલો લૂઝ હોય ને ત્યારે સ્નો ને ત્યારે પગ મૂકીએ એટલે એ હે ને એ સ્લીપ થઈ જાય એમ.
પડી ગયા. તો મીરા હમણાં તમને બતાવે છે.
તે આ એવું વસ્તુ છે ને, એટલે અમે હા ને મીરાની કહેતા હતા, મીરાની એટલું કે ઘણી વખત કીધું ને, એટલે કાલે તો હું આજે તો મેં કીધું હતું.
હા, હું તો ઉઠી તમારી પેલા તાર ને એને કહેતી હતી, ઓ આજ કેરફુલ રહેજો, આજ કેરફુલ રહેજો. પછી પાછા લેવા આવ્યો ને અમારે બિરેનભાઈ છે એમનો, એ સવારે એ લઈને જતા હતા.
હા,
ડ્રાઈવેમાં એ ઊભા તોય હું દરવાજા પાસે ઊભી, મીરા મીરા તો એટલે હાલતી હતી તો ધીમે, એ તો હું જોતી હતી, પણ ઓલો અમારે ઓલો ડ્રાઈવે હે ને સ્લોપ વાળો હે, એટલે કે મીરા ગઈ
એટલે જો બિચારી, હા, એટલે
તે લહેરે ગઈ.
જરાક એટલે જરાક એક બાજુ બેગ ને મને થઈ કે ફોન પણ ગયો.
હા,
એ તો ગઈ તો ગઈ, પણ જીવી ન કરતી એવી ને પાછી તો ઊભી થઈ ને ભાગી.
ભાગી હતી સીધી જીપ ગાડીમાં બેહે ને ગઈ તો કે ગઈ ને હું તો અંદર આવે ને પછી હોહે હોહે ને પછી મેં કીધું કે ગઈ માતાજી તાજ.
માતાજી તો ગઈ, મેં કીધું આજ હર હર મહાદેવ, હર હર મહાદેવ,
તા ગઈ. હર હર મહાદેવ.
આજ તને કે લાગે
હર હર મહાદેવ થઈ ગયું આજ.
ઈ તો સૈરો.
હર હર મહાદેવ ક્યાં જ પડેગા.
આજ આજ પડેગા હર હર મહાદેવ. આજે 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 પપ્પા કયો ખાધો ઠાવકો રોગો, એટલે મીનું તો ખાધો તે દિવસે.
હા, તમે હાજ ના ખાધો તો હર હર મહાદેવ હોવાનો ખાધો.
હા, એટલે મેં તો તે દી ખાધો હતો, તમને ખબર હે, પાંડેડાની ખબર હે કે અહીંથી અહીં સીધો જતો હતો ઉપર હુવા માટે ને પપ્પા કયો ખાધો, પછી તો હોસ્પિટલમાં દાખલ કર્યા હતા.
તે પછી બંગ.
એ વસ્તુ વાત કરા તમને. એટલે આવું બધું થયા રાખે લાઈફમાં, આવું બધું હોય એમ. એટલે ફોન પણ હોય ને આમાં તો સારું થયું કે આમાં કંઈ ન થયું, નકર આમાં હે ને
તો કઈ કે હાલા તો જરાક દુખી.
હજે દુખે કે દુખે ને.
એટલે મેં જોયું જરાક, મેં કે લોહી કે નતા ઓલા થઈ ગયા નહીં કે કઈ એવું તો નહીં, પણ ઓલો કે એટલો ઓલે કાક રેટમાં પડીએ સીધા અને પાછું ઉપાડો.
હા, તે થઈ જાય તો આમાં કે હા, પણ પાછો આપણે થોડુંક કે ના સ્લોપ હે ને થોડોક એમ.
પછી તો બોલતી જાવ, ધ્યાન રાખજે, ધ્યાન રાખજે,
તાર તો ગઈ સીધે સીધે, તાર તો સીધે સીધે ગઈ.
તાતા ગયું.
ઉતરી ગઈ.
ઉતરી ગઈ.
હમ.
એટલે આમાં હે ને સ્નોમાં, એટલે કહેવાનો મારો મતલબ એ છે, આ તમને હે ને કોમેડી કરવાનો મતલબ નથી, પણ કોમેડીની સાથે તમને એક વસ્તુ કહેવાની જરૂર છે કે અહીંયા હે ને છોકરાઓની ત્યારે એમ હોય, છોકરા નાના હોય ને, આપણે બધાની મજા આવે એમ કે સ્નો પડે એટલે કે ઓહો આપણે લપટીએ ને એ અહીંથી આમ મજા આવે ને હે સ્કીટ કરીએ ને.
મજા આવે ને તો મીરાજ એક દી જ ઓલા સ્નોમેન બનાવતી હતી, ખબર
હા, એટલે એ બધાને મજા આવે એમ. આપણે ન નીકળ્યા હોય ત્યારે એવું જ હોય ને કે આપણે થોડા કે એવું હોય કે ના ના આપણે એમ પડીશું કે આ કે તે નહીં, આપણી એ બીક જ ન હોય એમ.
ના
એટલે આમાં હે ને ધ્યાન રાખવાનું ટૂંકમાં કહેવાનો મતલબ છોકરાઓને પણ ને મોટાઓને પણ.
બધાય ને.
ને મોટાઓને એટલે કહું કે આ એમાં સ્પેશિયલી આમાં હે ને જ્યારે હાલવું હોય ને ત્યારે બહુ કેરફુલ રહેવું પડે એમ સ્નોમાં.
મેં તો આ દેહમાં આવે ને 12-15 વર્ષમાં બહુ બફા ગયા હતા.
તે ખાતા ને તે
મેં તો
એ તો હેને
હા, એ વાત તો કર, એ વાત તો કર એક વાર.
ઓકે, મારે વાત કરવા દે મારી માને.
હા, લે લે, તું વાત કર લે.
હું ત્યાં સ્કૂલે હતી, એક રૂપારો દેવ તો હેમી હેમી બધાય ગાતા.
હા હા,
તે પછી મારી માં એને હુવર કરતી હતી, તે હુવર કરતી હતી, તે મારી માં પર ઉથમી ગઈ સીધી.
એ તો ઓવર કરી દે ત્યાં એને કંઈક ચક્કર કે આવે ગયા હતા.
એ તો હે ને કંઈક સકર ગયો ના, આ હે ને નર્સરીમાંથી મીરા.
એ તો કંઈક ચક્કર આવી ગયા હતા એ વસ્તુ ને તો બીજું મીરા નર્સરીમાંથી ત્યારે ને.
હા, તો નર્સરીમાંથી મૂકે ને હું પાછી વરડી ને બારે રોડ ઉપર તમે ગાડીમાં બેઠા હતા અને હું પછી તો પાછા મૂકે ને તો જલ્દી ભાગતા હોય ને, મને કઈ ખબર ન રહી કે હું કેમ પડી પડી તે આવી સીધી પાટ થઈ ગઈ હતી.
હા હા. હમ હમ હો,
મારી પાછળ ઈ ઓલા નર્સરીમાં જે છોકરાઓને રાખતા હોય એ મૂકવા જતી હતી, તે રોજ ને મળતી હોય ને સીધી મને હે ને એની બે તેનું ઊભી કરી ઊભી કરી નહીં તો કહું કે હું હે કે નહીં પેલા આપણા નજીક
હા, ભેગી થાય છે, ઊભી કરી કે આપણે તો આવીએ પેલા એક વાર ખબર હે લઈએ.
મેં કહું મને ખબર ને કુદરતી લાગી હોય ને નો પડે એટલે આ માણ આવે છે.
ગઈ સીધી.
એ બધી એક વાર ને મમ્મી પડી ઘણી ફેર પડી.
એટલે થાય એવું, એવું કઈ નથી કે ન થાય એમ.
હા, એટલે એ ખબર ના પડે તાર ઠી નહોતી લાગી કુદરતી, નહીતર આપણે ઠી હાઈ એને પડીએ, પણ કેવી
હમ
રોગી ગઈ.
રીતના પડી તાર હવાર હવાર મેં 9 વાગે.
એને સીધે જ પડી ગઈ તે કે હા. પછી તો હું તો ગાડીમાં બેઠો હતો એટલે મેં કહી કે મેં કીધું શું થયું?
થાક લાગ્યો મમ્મી.
મેં કીધું મેં કીધું શું થયું? તાર એ કે હું તો પડી કે.
હા,
એટલે પણ લે પણ કઈ હતું નહીં. કે ના કઈ ખબર નહીં કે કેમ પડી ગઈ કે, પણ પડી ગઈ કે.
હોવાનું થાકે ગઈ હતી.
પણ એવી રીતના એક વાર નથી, એવી રીતના બે ત્રણ વાર પડી, એક બે વાર હોમી પડી હતી, એવી રીતના તો ઘણી વાર પડેલી હતી. અને
એક વાર તો પગ ભાંગ્યો તો ખબર હે?
પગ ભાઈ તો પ્લાસ્ટર આવ્યું હતું એમાં.
હા,
એક વાર આંગળીમાં પ્લાસ્ટર આવતો હતો
ઈ તો લે લે લે, આ આ જો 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 જો, આ આપણે ટૂંકમાં આ વસ્તુ કે એટલે હા, એટલા માટે એમ કે વાત કરીએ, વાત કરવાનું મતલબ બીજું કંઈ નથી.
ના ના, આમાંથી બીજાને શીખામણ લીધા જેવી વાત છે. એટલે આમાં બીજા માણસ કેરફુલ રહે, કોકની વાત સાંભળે.
હા હા, એટલે શું થયું તું?
કેર હોમે ગયા તાર પણ એ ખબર નહીં, આથી ઇમરજન્સીમાં કંઈક અમારા હોમમાં ફોન આવ્યો હતો ને આપણે કેર હોમે ગયા તો તમે અમુક ફેર ઓલા ઇમરજન્સીમાં ફોન આવે ને તાર તમે તો પછી કઈ યાદ જ ન આવે કે હું જલ્દી કે મારું કામ કામ હે ના કામ હેપન થયું, હું જલ્દી હોમમાં જાય કે.
હા, મને યાદ ન હોય. હા હા,
એટલે એ સીધા ગાડીમાંથી ઉતરે ને મારી આગળ ભાગ્યા ને હું પાછળ હતી, પાછળ હતી ને એટલો પવન હતો, પવન હતો કે હું હજે તો દરવાજો અહીં ખોલે ને ઓલો કરવા ગઈ ને તો તમારો હાથ ત્યાં દરવાજા પાસે હતો ને આ દરવાજો પાછો ગાડીમાં ન્યા ન્યા જતો તારી ગઈ આંગળીમાં, આંગળીમાં સીધો હો હો હો.
હમ હા હા, હમ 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 હા, આંગળી આંગળી સીધી આવે ગઈ.
પછી તો કામ એમાં તો પછી
એટલે એમાં તો લોહી નીકળ્યા હતા ને સીધા સીધા
બહુ એક દી પીડા થઈ, બીજે દી પછી એમાં ગયા એક્સરે લેવરાયો તો પછી એ કે કઈ જરાક ઓલું હે, પણ એ કે એમાં કઈ પાટાની જરૂર નહીં.
આપણે ગયા હતા. હા, પાટાની જરૂર નથી ને. પછી મીરાની કામ થયું હતું એકવાર?
મારે ડોરમાં હે ને ડિંકી ડોનટ મારે જોતા હતા.
ડીકી ડોનટ ખાવા હતા એને.
I wanted my dinky donut, yeah?
હા
I was very hungry.
હા,
આજ ભૂખ એવી લાગી હતી તે એમાં મારે ડોનટ જ દેખાતા હતા, કઈ બીજું નહોતું.
બીજું કઈ દેખાતું જ નતું કે ડોનટ દેખાય.
તે પછી ડોર ખોલ્યો, ડોનટ બી ખોલ્યો, એટલે પછી આમ મારે ખબર નહોતી કે આંગળી હતી એટલું ડોનટ.
ન્યા જ રાખી હતી બરાબર. ડોર બંધ કર્યું,
તે પછી ગઈ સીધી.
બંધ.
આંગળી રાખે ને ડોર બંધ કર્યું બીજે હાથે
તે પછી ડિંકી ડોનટ ને બધું ગયું.
બધું.
હા, આવા કિસ્સા તો હે ને જે બે મારા માથે બહુ ઘાયતો ગયું. એ પછી છે ને તમે કમેન્ટ કરજો તારે હું એ બે ઘાયત મારો એક સ્પેશિયલ લોક બનાવી.
લે.
આ તમે લાંબો થાય તો પછી કે
ના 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 ના, એ તારે કેવું હોય તો કે દે, પણ હવે નથી કેવું.
ના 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 ના, પણ એને મને પૂરો દીધી હતી. એ પછી હું પાછી વાત કરી લાંબી થાય યાર.
હા, એક વાર થયું હતું, એક વાર થયું હતું, એક વાર એ પણ થયું હતું, એટલે એ જોરદાર થયું હતું.
હારામાં હારો થયો તો પણ એ કે તો પછી હે ને એવા લોગ લાંબી લાંબી હું કરી ને તો પછી લાંબા
ના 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 ના, એટલે આજે છે ને મારો કહેવાનો મારો મતલબ એ છે કે આમાં છે ને કેરફુલ રહેવું પડે. આપણે હેલ્થ એન્ડ સેફ્ટીની વાત કરીએ ને, હેલ્થ એન્ડ સેફ્ટી આવી રીતે આપણે જાણવી જોઈએ કે આ હેલ્થ એન્ડ સેફ્ટીમાં આપણે આવી રીતે ક્યારે હું ભૂલ કરી શકીએ. એનું કારણ શું છે? એક જ વસ્તુ.
એ ભૂલનું પરિણામ આપણે ભોગવવું પડે પછી.
અને ના ના, પણ ભૂલ થવાનું કારણ મેઇન વસ્તુ એક જ છે કે જ્યારે આપણે જે વસ્તુ કરતા હોય ને ત્યારે આપણું માઇન્ડ ક્યાંક બીજે હોય. મેઇન વસ્તુ આ એક જ.
એમ મારું તો હા બહાર જ ભટકતું હોય.
એટલે બીજે ભટકતું હોય એટલે આપણે ખબર ન પડે ને આપણે સીધે સીધા દે દઈએ મસાલો, તો કાં આપણું કાંઈક હાથ આવે જાય, કાં પગ આવે જાય, કાં પડીએ ને કાં આખડીએ એમ. રાઈટ? આનું કારણ એક જ, બીજું કંઈ કારણ નથી. એટલે ટૂંકમાં આપણે છે ને જ્યારે જે વસ્તુ કરતા હોય ને એમાં 100% કોન્સન્ટ્રેટ કરવું જોઈએ, રાઈટ? ને પ્રેઝન્ટમાં રહેવું જોઈએ. ક્યાં આપણે ભવિષ્યમાં રહીએ અને ક્યાં ભૂતકાળમાં રહીએ, બાકી વર્તમાનમાં રહેતા નથી, રાઈટ? એટલે ખરેખર આમાં લેસન એ શીખવાનું છે કે આપણે છે ને વર્તમાનમાં રહેવું જોઈએ. સાચી વાત કે ખોટી વાત મીરા?
હા,
હા, કઈ તો પ્રેઝન્ટમાં જુદી
હે, પ્રેઝન્ટમાં હોતી તોય પડી તો એનું તો કઈ ના થાય, આપણે પ્રેઝન્ટમાં હોતી ને તું પડે.
હા, કઈ અને પછી ફ્યુચર થેગું પડી એટલી.
ના, ફ્યુ તો પાસ થઈ ગયું ને પછી તો.
હા, પછી તો પાસ થઈ ગયું પણ પડી એટલી ફ્યુચર થયું મળે તો.
ના ના, એટલે આપણા છોકરાઓને આપણે શીખામણ એટલે આ વસ્તુ દેતા હોય ને આપણે પણ પોતાને પણ આપણે શીખવાનું છે આમાંથી ટૂંકમાં એમ. એટલે એ માટે મેં કીધું આ ને આ વસ્તુ જે થયું ને એ જ વસ્તુ બતાવવી ને આપણે એ કેવું ભાંડડાઓને.
તાર તઈ કે અમે કઈ પડીને ભાગી એટલે કે એનો કઈ ફોટો કે અમે ન પાડે હે કે હવાર હવારમાં કે ઈ તો જાતી હોય તારે આપણે એવું ઓલું ન હોય કઈ.
ના ના, એવું કંઈ થોડું હોય કે આપણે કે આ પડી કે કંઈ થાય કે કંઈ
હા, ના થાય તે નકર તો તમને એ બતાવો
તી
નહીં તો બતાવત.
તરીકે
અને પછી મને તો આખો દી આજ ત્યાં હહવા સિવાય વાત નહોતી કરી કે વાત કરે વરે પાછી હહે, પણ મેં કીધું હહે ક્યાંય તે
મેં કીધું મને લાઈવ શો જોયો મીરા પડી.
લાઈવ શો કે જોયો.
સ્કૂલેથી ગાડીમાં આવ્યો તો પેલા મને એ જ હું આવ્યો હતો કે ઓ my God Meera
હા, નહીં, આજ બીજા છોકરા પીડ્યા હતા ને?
હા.
બીજા કેટલા કોણ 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 એક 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 શું થયું હતું?
ઓકે, સો એક છોકરો સ્કૂલે નહોતો આવ્યો because એને બાપ એને ડ્રાઈવમાં
પડ્યો હતો
પડ્યો, એનો બાપ ડ્રાઈવરમાં પડ્યો, છોકરાનો બાપ, રાઈટ?
પછી કોણ મૂકવા આવે ઈ?
ને પછી તો કોણ મૂકવા આવે?
ને એને મા
ને ઓલી એની મા તો કામી ગઈ હતી ને, કામી ગઈ હતી ને. હા, તો એનો બાપ પડે ગયો.
ને એક છોકરો because કામ હે કે ત્યાં હાલવું પડે લાઈક જવા હાટું પી કરવા. હા.
હા, પી કરવા જતા હતા ને હાલતા હતા, હાલવા
હા, તે પછી એમ એક હેને જીગા બહુ હેને સ્લીપરી હે, એમાં કઈ ગ્રીટ કે કઈ નહોતું નાખ્યું. તે પછી બધાય તા બધાય ત્યારે ઉતા લેપેટવાના, હું પણ એને લેપેટવાની ત્યારે હતી, બટ એક છોકરો તા ઉથમો ગો
જરાક રહી ગઈ ની, સીધો ગો ઉથમો, ગો ઉથમો.
તારા જેવું તો
મારા જેવું જૂઠો ગો.
હું તો મોગો એ તો
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે આમાં હે ને આ ઇન્સિડન્ટ બહુ થાય છે એમ સ્પેશિયલી. ને આવી વસ્તુ જ્યારે હોય ને આ ઠંડીની જ્યારે ફ્રોસ્ટ હોય એટલે એમાં બહુ ધ્યાન રાખવું પડે એમ, રાઈટ? એટલે ભાંડાડાનું એ મારે કહેવું હતું કે છે ને આ બધાય તમે પણ ધ્યાન રાખજો હેલ્થ એન્ડ સેફ્ટીનું, અને છોકરાઓની તમારા છોકરાઓનું પણ કહેજો કે ભાઈ આ હે ને તમે ધ્યાન રાખજો. પણ આપણે કહેતા કહેતા ઘર પડી જાય તો હવે એમાં તો આપણે શું કરી શકીએ, પણ એમ કે આપણે કેરફુલ રહેવું જોઈએ, બરાબર ને?
હમ.
તો મેઇન આ બ્લોગ બનાવવાનું કારણ એક જ વસ્તુ છે કે હે ને આપણે આપણું પોતાનું ધ્યાન રાખવાનું અને સેફથી રહેવાનું એમ.
બરાબર. હમ.
તો પછી હે ને હવે બસ મારે બીજું કંઈ કહેવું નથી. મીરા, તારે કંઈ કહેવું?
હર હર મહાદેવ એવું કઈ કહી દઈએ.
હર હર મહાદેવ હે પડી તી હે કી કેવું.
એ બોલ બોલ બોલ, કંઈ કહેવું હોય તો.
હર હર મહાદેવ મારે
મહાદેવ કેવું હોય કે હા, તે હર હર મહાદેવ કહો તો હર હર મહાદેવ ને જય લીરબાઈ માં, જય વિંજાત ભગત ને
મહાદેવ કેવું હોય કે પડી હતી હર હર મહાદેવ
ને બથાઈ જઈ.
પાછા વળે અને પાછા વળે નવા લોકમાં કંઈક નવું લઈને પાછા વળે આવીશું.
બધાય જાય.
તો આવજો પાંડરડા.
આવજો, બાય.